બનાસ બનાસકાંઠાના મુડેઠા ગામમાં રાધુજી અને માધુજી નામના બે બળવાન દરબારો રહેતા હતા એમને હીરુ અને નીરુ નામની બે દીકરીઓ હતી દીકરીઓના લગ્ન નક્કી થયા ત્યારે દરબારોએ નક્કી કર્યું કે કરિયાવરમાં ગાયો નહીં પણ સૌથી રૂપાળી સાંઢો જ આપવી છે તેમણે રબારીઓને પૂછ્યું રબારીઓએ વિચાર્યું કે કોઈ ગરીબને આ દરબારો લૂંટી લેશે એટલે તેમણે ચંદ્રુમાણાના વિરાવસાનું નામ આપ્યું રાધુ અને માધુ ઘોડીએ ચડીને ચંદ્રુમાણા જવા નીકળ્યા રસ્તામાં અડિયા ગામે એક જોગી ના મઢમાં રાત રોકાયા જોગી ઘોડીઓને બાજરી નાખી પણ ઘોડીઓ ખાતી નથી જોગી બોલ્યા તમારા પેટમાં પાપ છે સિકોતર ગામ જવાનું માંડી વાળો પણ દરબારો અભિમાન બોલ્યા જો એની સિકોતર જબરી હશે તો અમારો મુડેઠા નો હનુમાન પણ કઈ ઓછો નથી ઇન્દ્રુમાણા પહોંચી ગોવાળ સુખદેવ ને મારી ને લોખંડ ની સાંકડો થી બાંધેલી વીરાવસા ની સાંડો તેમણે બળજબરી થી ચોરી લીધી રસ્તામાં લુહાર પાસે જઈને કટાર બતાવી સાંકળો તોડાવી મધરાતે સિકોતરે સ્વપ્ન માં આવી કહ્યું નિરાંતે જમો હું મુડેઠા જાઉં છું મારી સાંડો લીધા વગર હવે હું પાછી નહીં આવોતર એક દોષી રૂપ લઈ રાધુ માધુ પાછળ મુડેઠા પોચ્યા ત્યાં તો દીકરીઓના લગ્નની ની જાન આવી ગઈ હતી ફેરા ફરવાના સમયે સિકોતર કોપાયમાન થયા તેમણે બંને દીકરીઓના ચહેરા બદલીને ભયાનક ચુડેલ જેવા કરી દીધા મુરતિયાઓ ડરીને ભાગ્યા અહીં તો ભૂતળા ફરે છે અમારે પરણવું નથી આમ આખી જાન રિસાઈને પાછી વળી ગઈ માં સિકોતરે ગામના પાદરે જાનના ગાડા રોકી દીધા અને પૈડા જમીનમાં ખૂપાવી દીધા કોઈ આગળ વધી શક્યું નહીં ત્યારે માતાજી પ્રગટ થઈ બોલ્યા આ તો વીરાવસા ની સિકોતર નો કોપ છે રાધુ માધુ મારી સાંઢો ચોરી લાવ્યા છે દરબારો ધ્રુજવા લાગ્યા લાગ્યા માતાજી મારી સાંઢો પાછી આપો તો જ દીકરીઓ સાજી થશે રાધુ માધુ એ ભૂલ સ્વીકારી સામૈયા કર્યા અને વાજતે ગાજતે વીરાવસા ની બધી સાંઢો પાછી આપી દીધી માતાજી એ દીકરીઓ ને ફરી રૂપાળી કરી દીધી અને લગ્ન થયા ત્યારથી મુડેઠામાં પણ સિકોતરના નિવેદન પહેલા થાય છે આમ ચંદ્રુમાણાની સિકોતરે પરચા પૂર્યા અને ગુજરાતમાં ડંકો વગાડ્યો